Vadodara જિલ્લાના દશરથ ગામ ખાતે સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા દ્વારા 76મો વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના એક પેડ માં કે નામ અભિયાનને વધુ સફળ બનાવવા રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે, ત્યારે વડોદરા શહેર જિલ્લામાં આવેલ સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા દશરથ ગામ ખાતે 76માં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સરકારી ઔદ્યોગિક તાલીમના પ્રાંગણમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પીએમ શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરાવેલા એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત મુખ્યમંત્રી શ્રી તેમજ મહાનુભાવોના હસ્તે માતૃવનના નિર્માણ અર્થે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને ગ્લોબલ વોર્મિંગને લીધે થતી તકલીફોને ધ્યાનમાં રાખી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વન મહોત્સવનું આહવાન કર્યું છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે સામાજિક વનીકરણ વિભાગ વડોદરાના ઉપક્રમે સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા દશરથ ગામ ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, જિલ્લા તાલુકા પ્રમુખ અંકિતા પરમાર, ચેરમેન આરોગ્ય સમિતિ નરેન્દ્રભાઈ રોહિત, તાલુકા કારોબારી ચેરમેન હિરેનભાઈ પટેલ, આરએફઓ કરણસિંહ રાજપૂત સાહેબ, ઔદ્યોગિક તાલીમના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
76મો વન ઉત્સવ આ વડોદરા તાલુકા કક્ષાના કાર્યક્રમ જે દશરથ આઈટીઆઈમાં થયો છે, ત્યારે દેશના યશસ્વી વડાપ્રધાન સન્માન્ય નરેન્દ્ર મોદીનું એક સપનું છે કે એક પેડ મા કે નામ, તો પર્યાવરણનું જતન થાય અને સ્વચ્છતા જળવાય અને જે પણ જે વિદ્યાર્થીઓ, કાર્યકર્તાઓ, અધિકારીઓ જે આ વન પર્યાવરણ વિશે માહિતી આપે છે, તો ખૂબ વૃક્ષો રોપાય અને વૃક્ષનું જતન થાય, પર્યાવરણનું જતન થાય, એ પ્રકારના આ 76માં જન્મ પર્યાવરણ ઉત્સવનો જે કાર્યક્રમ દશરથમાં રાખવામાં આવ્યો છે, ત્યારે આજે તાલુકા કક્ષાના અધિકારી, અમારા જિલ્લાના આરોગ્ય સમિતિના ચેરમેન, તાલુકા પંચાયતના ચેરમેન, ગામના સરપંચ અને સૌ અધિકારીગણ અને કાર્યકર્તાઓ અને સ્ટાફ સાથે રહી આ 76માં વન ઉત્સવ કાર્યક્રમ આજે તાલુકા કક્ષાનો કરવામાં આવ્યો દશરથ ગામે.